નમસ્કાર ગુજરાત મિત્રો, નમસ્કાર ગુજરાત મિત્રો, રેશન કાર્ડમાં સરકાર દ્વારા 5 મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ મહિને કેટલા લાભ મળશે એ તમને મફત અનાજ કેટલું આપવામાં આવશે સરકાર દ્વારા એ તમને હું બતાડવાનું છે. તો મિત્રો, One Nation One Ration Card યોજનાઓ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો કેટલા 5 ફેરફારો જોઈએ આપણે, કેટલો ફેરફાર થશે. તો મિત્રો, ગણવામાં આવે કે 5 મોટા ફેરફારો કરવામાં આવેલ છે. તો ઘણીવાર એ યોજનાઓ થકી ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. રેશન કાર્ડમાં કેટલું આ મહિને અનાજ મળવાનું છે, તો મિત્રો આપણે જોઈએ તો એના માટે પહેલી યોજના છે એ એક પહેલો ફેરફાર, 5 મોટા ફેરફાર છે. એનો પહેલો ફેરફાર હું તમને આ રેશન કાર્ડમાં જોઈ લો, 5 મોટા ફેરફાર. અને તમને હું એ આયુષ્માન કાર્ડ ધારકો માટે ખુશખબર, કારણ કે કાર્ડ હેઠળ વીમા કવચનું બમણું દેવામાં આવશે, કરી દેવામાં આવશે, જે 10 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને આખરે અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયાની કરવાની તૈયારીઓ હાલી રહી છે. તો મિત્રો, હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની પણ યોજનાઓ આમાં ઉમેરવામાં આવી છે. 55 કરોડથી વધારીને 100 કરોડ કરી દેવામાં આવેલ છે. રેશન કાર્ડ ધારકો માટે ખૂબ ખુશખબર જેવી આવી રહી છે. તો એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળ યોજનાઓ આરોગ્ય મંત્રાલય દ્વારા પ્રાથમિકતાઓ આપવામાં આવેલ છે. તો મિત્રો, બીજો ફેરફાર જોઈએ આપણે. એના માટે બીજો ફેરફાર છે ખેડૂતો માટે મોટો નિર્ણય. ખેડૂતો માટે મોટો નિર્ણય. તો ખેડૂતોને પણ હવે જે લોકો આ નિર્ણય કૃષિ રાહત પેકેજ જાહેર કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં જુલાઈ માસ દરમિયાન વરસેલા અનાધાર વરસાદ પરિણામે ખેડૂતોની ખેતી બાગાયતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ વિકટ પરિસ્થિતિઓને આર્થિક નુકસાનને સહાયરૂપ ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી સરકાર તરફથી લગભગ 350 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. તો 45 તાલુકાઓ સહાય 1.5 લાખથી વધુ ખેડૂતોને આપવામાં આવશે અને 33%થી વધુ નુકસાન થયું હોય હશે તો તેમને સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ ત્રીજો ફેરફાર આપણે હવે જોવાનો છે. તો ત્રીજો ફેરફાર એ છે કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઘણું બધું અનાજની કામગીરીઓ પણ ચાલી રહી છે. ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વમાં અને દિશા નિર્દેશમાં ગરીબ કલ્યાણ અવિરત લક્ષ્યનો સાકાર કરવા માટે ટ્રેક જિલ્લાઓમાં એક એક એમ કુલ 33 ગરીબ કલ્યાણ મેળાઓનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, એમાં અંદાજે 90,000થી લઈ અને 125 કરોડ રૂપિયાનું ગુણવત્તાયુક્ત સાધન યા કીટ પ્રત્યક્ષ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, આ ત્રીજો ફેરફાર છે અને હવે ચોથો ફેરફાર જોઈએ તો મિત્રો, ચોથા ફેરફારમાં એ છે કે રેશન કાર્ડ ધારકોને આ મહિને મોટા ભાગના લગભગ મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો NFSA હેઠળ આવતા પરિવારોને માસિક આવક મર્યાદા 15,000 રૂપિયાથી વધારીને 20,000 રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. આ ગુજરાત સરકારનો એક નવો નિર્ણય છે મિત્રો, 15,000થી લઈને 20,000 સુધી કરવામાં આવેલ છે. તો મિત્રો, દર મહિને પહેલેથી તારીખ સરકાર એલજીપીના ભાવને ફેરફાર કરે છે અને 5 એ કોમર્શિયલ ગેસ સિલિન્ડર લઈને રસોઈ ગેસના ભાવ ફેરફાર જોવા મળી રહ્યા છે કે 8.5 રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે જુલાઈ તેની કિંમત 30 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. એટલે કે 5 આ ફેરફાર જે લોકોને મફત અનાજ મળે છે એના માટે આ 5 ફેરફારો કરવામાં આવેલ છે. તો મિત્રો, તમને કોઈને જો આ અનાજના પૈકી કાંઈ વસ્તુ ન મળતું હોય તો અમારી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.